Ahmedabad ના રાયપુર વિસ્તારમાં ભૂતની આંબલી પાસે આવેલ તલાટી હોલ જર્જરિત હોવાને કારણે શોભાના ગાંઠિયા સમાન બન્યો છે. 12 વર્ષ કરતાં વધુ સમયથી પણ આ હોલ બંધ છે. ઉલ્લેખનીય છે કે કોટ વિસ્તારના લોકો માટે હોલ ઉપયોગી છે. એવામાં તંત્ર ક્યારે હોલ રિનોવેટ કરશે તેની રાહ જોવાઈ રહી છે. 2010માં રિનોવેશન કર્યા બાદ હોલ ફરીથી જર્જરિત બન્યો છે.
2010માં આના રિનોવેશન 15થી 18 લાખના ખર્ચે કરવામાં આવ્યું હતું. આ હોલ લગભગ છેલ્લા 12 વર્ષથી બંધ છે. આના માટે અમે ચારેય કોર્પોરેટરે પત્ર લખી અને આને ચાલુ કરવા માટે એ કર્યું અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 3 કરોડના ખર્ચે આ અને નવેસરથી તૈયાર કરવા માટે બી ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે.
વર્ષોથી આ હું નાનપણથી અહીંયા આ હોલને જોતો આવ્યો છું. અહીંયા કેટલાય લગ્નોમાં આવ્યો છું, કેટલા પોળના લગ્નો કર્યા છે, મારા ફેમિલીના લગ્નો કર્યા, પણ કેટલા વર્ષોથી આ હોલ જર્જરિત હાલતમાં બંધ પડેલો છે. અહીંયા આગળ નીચે બેસણા બી થતા હતા, ઉપર લગ્ન થતા હતા. અહીંયા વોટિંગ ચૂંટણીનું બી મથક છે. અહીંયા આગળ લોકો વોટ આપવા બી આ હોલમાં આવે છે.